Banaskantha જિલ્લાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ રાજસ્થાન સરહદ પર આવેલી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટની અચાનક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પોલીસે દારૂ પીને વાહન ચલાવતા સત્યાવીસ જેટલા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે, જેના કારણે બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. નવરાત્રીના પર્વને ધ્યાનમાં રાખીને અમીરગઢ પોલીસ દ્વારા સરહદી વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન પોલીસે નશાની હાલતમાં વાહન ચલાવી રહેલા કુલ સત્યાવીસ ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ તમામ સામે કાયદેસરના કેસ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દર્શાવે છે કે પોલીસ તંત્ર ગુનાહિત પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે ગંભીર છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે બનાસકાંઠા પોલીસ દારૂબંધી અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે સક્રિય છે. પોલીસની આ કાર્યવાહીથી લોકોમાં સુરક્ષાની ભાવના મજબૂત થશે અને તહેવારોનો માહોલ શાંતિપૂર્ણ રહેશે.
નમસ્કાર. બનાસકાંઠા જિલ્લો ગુજરાત ગુજરાત અને રાજસ્થાનના સીમાવર્તી જિલ્લો છે, જેમાં જુદી જુદી જગ્યા ઉપર ચેકપોસ્ટ છે. આ ચેકપોસ્ટ ઉપર સતત અને સઘન ચેકિંગ થાય છે. આ ચેકિંગ નવરાત્રિના ઉત્સવના ધ્યાને રાખીને વધુરો વધારો તેમાં કરવામાં આવેલ છે. ચેકિંગના માધ્યમથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ હોય, દારૂની હેરાફેરી હોય, નાર્કોટિક્સ ડ્રગ્સની હેરાફેરી હોય, ગેરકાયદેસર હથિયારની હેરાફેરી હોઈ શકે છે, તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને તેઓને રોકવામાં આવે છે. જે જુદા જુદા નાસ્તા ફરતા અથવા વોન્ટેડ આરોપી છે તેઓને પણ પકડવા માટેની આ ચેકિંગ શરૂ છે. છેલ્લા એક મહિનામાં બનાસકાંઠા પોલીસ દ્વારા એક હજારથી વધુ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે, જેમાંથી ચાર લાખ ચાર કરોડથી વધુ કિંમતનો દારૂનો મુદ્દામાલ અને છ કરોડથી વધારે કિંમતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ અને જે કામગીરી છે તે ચાલુ રહેશે.